આજે ડોક્ટર દંપતી અને તેમના દાદા દાદી સુનિલભાઈ ચોકસી અને બિંદુ ચોકસી દ્વારા પોતાની નાની બાળકી અનાર્યાના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આજકાલ જન્મદિવસની ઉજવણી ઠેર ઠેર જોવા મળી રહી છે, પરંતુ ડોક્ટર શૈશવ શાહ અને ધ્રિતિ દંપતી દ્વારા પોતાની નાની બાળકી અનાર્યાના જન્મ ઉત્સવ ગરીબ નાના ભૂલકાઓ સાથે કેક કાપીને સમૂહમાં ઉજવણી કરવામાં આવી. મહાવીર ફાઉન્ડેશન અને મહાવીર ઇન્ટરનેશનલ ટ્રસ્ટ વડોદરા દ્વારા સમા ખાતે રિધમ હોસ્પિટલની સામે ગરીબ બાળકો માટે ટ્યુશન પદ્ધતિથી નાના ભૂલકાઓને શિક્ષણ અપાઈ રહ્યું છે, જેમાં બાળકોને પ્રાર્થનાથી માંડીને શૈક્ષણિક બાબત, સામાજિક બાબત, ધાર્મિકતા અને સમાજ ઉપયોગી બાબતોને વિસ્તૃત માહિતી પાયામાંથી આપવામાં આવી રહી છે. સાચે જ બાળક એટલે પ્રભુનો પૈગંબર. એના વિકાસ માટે ખર્ચ શાળા, સમાજ અને વિવિધ સંસ્થા બાળકોના સર્વાંગી વિકાસ થાય, જે અંતર્ગત સંસ્કાર, સંસ્કૃતિ, પ્રકૃતિ શિક્ષણ આ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવી રહ્યું છે, જેમાં અઠ્ઠાવનથી વધુ બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે દરેક વિષયોનું શિક્ષણ અપાઈ રહ્યું છે. ખરેખર અન્ય સમાજ સેવા સંસ્થા દ્વારા પ્રેરણારૂપ બાબત જોવા મળે અને આ સંસ્થાની સંચાલિકા વિંકીબેન શાહ, બિનિતા ભાવસાર ખરેખર સુચારુ સંચાલન કરી બાળકોને પોતાના બાળકો સમજીને શિક્ષણનું જ્ઞાન આપી રહ્યા છે. ત્યારે આજે ડોક્ટર દંપતી અને તેમના દાદા દાદી સુનિલભાઈ ચોકસી અને બિંદુ ચોકસી દ્વારા બાળકો સાથે સમૂહમાં કેક કાપીને વેફર્સ, ફ્રૂટી, સમોસા, પાણી, ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ માનવી માનવ થાય તોય ઘણું, માનવતાનો ઉત્તમ સ્વાદ ડોક્ટર દંપતી દ્વારા લાડકી દીકરીને ભૂલકાઓ સાથે બેસીને જન્મદિવસની ઉજવણી અનોખી રીતે ઉજવી બીજા માટે પ્રેરણારૂપ બન્યા. આ પ્રસંગે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જંબુગામવાલા, વાત્સલ્ય સંગીત કલાવૃંદના મનીષભાઈ જોશી ખાસ ઉપસ્થિત રહી ભૂલકાઓની પ્રવૃત્તિ નિહાળી આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને મુક્ત કંઠે શિક્ષિકાઓની પ્રશંસા કરતા જોવા મળ્યા હતા.
અમારું આશાદીપ સેન્ટર એક સ્લમ એરિયા અને ઝૂંપડપટ્ટીના છોકરાઓને ભણાવવાનું કામ કરીએ છીએ. આ આશાદીપ સેન્ટર એક મોટું નામ છે. મહાવીર ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન અને મહાવીર ફાઉન્ડેશન ટ્રસ્ટ, એ બંને ભેગા થઈને આ આશાદીપ સેન્ટર ચલાવે છે. આપણા બરોડામાં પાંત્રીસથી સાડત્રીસ સેન્ટર ચાલે છે. દરેક એરિયામાં એક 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 સેન્ટર ચાલે છે અને અહીંયા પાછળથી ઝૂંપડપટ્ટી અને સ્લમ એરિયાના છોકરાઓને અમે ટ્યુશન તરીકે બે કલાક દરરોજ ભણાવીએ છીએ.
કુલ કેટલા બાળકો છે?
અહીંયા પંચાવન બાળકો આવે છે.